ભાવનગર એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીને આધારે ભાલ વિસ્તારમાં વેળાવદર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલી કાર સાથે એક શખ્સને ઝડપી લીધો હતો. ભાવનગર એલસીબી પોલીસે વેળાવદર ભાલ વિસ્તારમાં મારુતિ સ્વિફ્ટ કાર સાથે જતીન મુકેશભાઈ કંટારિયાને દારૂની બોટલ 192 જેની કિંમત 1,00,340 સાથે ઝડપી લીધો હતો. પોલીસે કુલ મુદ્દામાલ 2,00,340નો કબજે લઈ ધોળસર વેળાવદર પોલીસ સ્ટેશનમાં બે શખ્સો વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો, જેમાં અર્જુન ઉર્ફે અરવિંદ ભીલ પણ સામેલ હોય, જેને ઝડપવાનો બાકી હોય તેની સામે પણ ફરિયાદ નોંધાઈ હતી.